સુરત શહેરમાં યોજાયેલી દેશની સૌથી મોટી ઇન્ટર સ્કૂલ અને ઇન્ટર ક્લબ ટેકવોન્ડો ચેમ્પિયનશિપ સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. 16, 17 અને 18 જાન્યુઆરી દરમિયાન વીઆઈપી રોડ સ્થિત સુકુન ટર્ફ ખાતે યોજાયેલી આ 3 દિવસીય સ્પર્ધામાં સુરતના 1600થી વધુ બાળ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરત શહેરમાં યોજાયેલી દેશની સૌથી મોટી ઇન્ટર સ્કૂલ અને ઇન્ટર ક્લબ ટેકવોન્ડો ચેમ્પિયનશિપ સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. 16, 17 અને 18 જાન્યુઆરી દરમિયાન વીઆઈપી રોડ સ્થિત સુકુન ટર્ફ ખાતે યોજાયેલી આ 3 દિવસીય સ્પર્ધામાં સુરતના 1600થી વધુ બાળ ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડાયનેમિક વોરિયર માર્શલ આર્ટ એકેડમીના ચીફ કોચ પમીર શાહના માર્ગદર્શન હેઠળ આયોજિત આ ચેમ્પિયનશિપ સુરત માટે રમતગમતના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થઈ છે. સમગ્ર સ્પર્ધા દરમિયાન ટાઇકવોન્ડોના રોમાંચક મુકાબલાઓ જોવા મળ્યા હતા અને અનેક નવા ટેલેન્ટ સામે આવ્યા હતા. ડાયનેમિક વોરિયર સંસ્થાના ચીફ કોચ પમીર શાહે જણાવ્યું હતું કે આ ચેમ્પિયનશિપનો મુખ્ય હેતુ શહેરમાંથી નવા અને પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ કરવાનો હતો. સ્પર્ધામાં ભાગ લેનારા ખેલાડીઓમાંથી પસંદગી પામનાર ખેલાડીઓને આગામી સમયમાં રાજ્ય અને રાષ્ટ્રકક્ષાની સ્પર્ધાઓ માટે તૈયાર કરવામાં આવશે. પમીર શાહે વધુમાં જણાવ્યું કે અત્યાર સુધી સુરતના ચાર ખેલાડીઓએ એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ જીત્યા છે. અનેક ખેલાડીઓએ નેશનલ લેવલ પર ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. નેશનલ ગેમ્સમાં સુરતના બે ખેલાડીઓએ ચાર ગોલ્ડ, બે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. આ ચેમ્પિયનશિપમાં ખાસ નોંધપાત્ર બાબત એ રહી કે મોટી સંખ્યામાં બાળકીઓએ ભાગ લીધો હતો. ડાયનેમિક વોરિયર એકેડેમી દ્વારા પ્રતિભાશાળી ખેલાડીઓને અઠવાડિયે 6 દિવસ અને ઉચ્ચ સ્તરના ખેલાડીઓને રોજ 3થી 4 કલાકની કઠોર તાલીમ આપવામાં આવે છે. ખેલાડીઓને ખેલ મહાકુંભ, Federation Cup, CBSE, All India Inter University અને એશિયન ચેમ્પિયનશિપ જેવી મોટી સ્પર્ધાઓ માટે તૈયાર કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે 3 દિવસીય આ ભવ્ય આયોજનથી સુરતમાં ટાઇકવોન્ડો પ્રત્યે લોકોનો ઉત્સાહ વધ્યો છે અને ભવિષ્યમાં વધુ મોટા સ્તરની સ્પર્ધાઓના માર્ગ ખુલ્યા છે.
મારું નામ પમીર શાહ છે. હું ડાયનેમિક વોરિયર માર્શલ આર્ટ એકેડમીનો ચીફ કોચ છું. ટાઇકવોન્ડો એક ઓલિમ્પિક રમત પણ છે અને સ્વરક્ષણ માટેની ખૂબ જ સારી આર્ટ છે. ટાઇકવોન્ડોની અમે એક ઇન્ટરક્લબ ચેમ્પિયનશિપ કરી રહ્યા છે સુરતમાં. 16, 17, 18 જાન્યુઆરી દરમિયાન વેસુમાં એમએસડી ટર્ફમાં 1500થી વધારે બાળકોએ ભાગ લીધો છે. અને આ કોમ્પિટિશન અમે દર વર્ષે એટલા માટે કરીએ છીએ કે આમાંથી જ અમે નવું ટેલેન્ટ શોધીને એને નર્ચર કરીએ છીએ અને એ લોકોને આગળ નેશનલ્સ અને ઇન્ટરનેશનલ માટે લઈ જઈએ છીએ. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે પાછલા વર્ષોની આ કોમ્પિટિશનના રિઝલ્ટ સ્વરૂપે સુરતને ચાર એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ લેનાર બાળકો મળ્યા છે અને 26 એવા બાળકો છે જે દર વર્ષે ઇન્ડિયાની ટીમને રિપ્રેઝેન્ટ કરે છે નેશનલ્સ અને ઇન્ટરનેશનલ્સ લેવલ પર. તો સુરત ધીરે ધીરે ટાઇકવોન્ડો, જે એક ઓલિમ્પિક સ્પોર્ટ્સ છે, એનું હબ બનતી જઈ રહ્યું છે અને આજની તારીખે સુરતમાં 4000થી વધારે બાળકો પ્રોફેશનલ ટ્રેનિંગ લઈ રહ્યા છે.
આ જે બાળકો છે, આપણા સુરતના છે કે કઈ કઈ જગ્યાના બાળકો?
આ બધા જ બાળકો સુરતના છે. સુરતથી બહાર એક પણ બાળક નથી. એટલે સુરતના 1500, 1600 બાળકો જ્યારે આટલી મોટી કોમ્પિટિશનમાં ભાગ લઈ રહ્યા છે, આપણા માટે ખૂબ જ આનંદની વાત છે કે સુરતનું સ્પોર્ટ્સ આટલું સારું ડેવલપ થઈ રહ્યું છે. અને ચાર બાળકો છે જે એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ લાવ્યા છે અને ગુજરાત સરકારે એ લોકોને 10-10 લાખ રૂપિયાનો એવોર્ડ પણ આપ્યો છે. એટલે આ લેવલના બાળકો આપણા સુરતમાં.